હા ગાઈસ, જય માતાજી. તો તમારું સ્વાગત છે અમારા વિડીયોમાં. તો આપણો આજે પહેલો જ વિડીયો બનાવીએ. અત્યારે આપણો માતાજીનો પ્રસંગ આવવા તે સાફ કરવા જઈએ ને રહ્યું. આપણે પરમભાઈ ટ્રેક્ટર ચલાવવા, આપણા અજયભાઈ, માધાભાઈ, આપણા વિકા કાકા, ગગુ બે જણા.
હાય ગાઈસ.
હેલો ગાઈસ,
જો ગાઈસ, દોતે ને દોતે હાય કહી દો, હાય. જો ખાલી દોતે ને દોતે લઈને જઈએ ગાઈસ.
ગગો દાંતેરું લઈને ભરે.
ગાઈસ, નેરી સાફ કરવા જઈએ. આ ડારો બહુ નરો એટલે જો ફુવા પાવરો મારો.
હા, ગગો દાંતેરું લઈને ભરે, કોક કેવું.
ગાઈસ, જઈએ પાર્કિંગ કરવા.
મને તો કોઈ બોલતું નહીં મોયરી.
તો ગાઈસ, અહીં પાવરો મારવાનું ચાલુ છે. ફુવા પાવરો પાવરો મારા. પેલો પીસ કટિંગ કરવા દો ગાઈસ. ગાઈસ, આ ઝાડનો ડારો બહુ નેરે લટરી પડ્યો હોય એટલે કાપવા દઈએ. આપડે પરમભાઈ આ કહેજો પરમભાઈ. હા, તો ગાઈસ, ખેતરમાં લઈ જઈએ. ખરબર ખરબર કરતું રોડ પર આવે, નેરિયા પર આવી ગયું.
અમાર રહી રહી પતંગો ચગા બોલ. બસ તને છાજન સાબટ.
જો ગાઈસ, કોબરા ગેંગ, અમારે ટેટોરાની કોબરા ગેંગ.
કોબરા ગેંગ સાથે.
જો ગાઈસ, પાવરો, કોદારી, દોતી, ત્રણ દોતીઓ, એક દાંતેરું.
આર્યું હરવા.
તો ગાઈસ, આ બધું સાફ કરવાનું હોરવાનું.
હા,
લાબુ ને પાછું ને વાર લાબુ
પાછું વાલા હા ઓડતા ઓડતા આઈએ.
કામ
બાપુ બોલે.
હોતા હોતા જાય.
તો ગાઈસ, હાઈવે પર પહોંચી ગયા. જો અહીં પાહુ વારવાનું હજુ
એ સાઈડમાં.
એ તારે બેસો, મને દેખાતું નથી જલ્દી.
દેખાતું નહીં.
તા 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 તા.
જા દે, જા દે, જા દે. ગાઈસ, જો હાઈવે.
હું કે ચાલુ કઈ ચંદુકા ક્યાં હતા.
ગાઈસ, જો
પાછી ચોકવું
આવ,
આ કાપવાનું ભાઈ, આવે એવું દબાવવું નથી.
જા દે, જા દે, જા દે, જા દે, જા દે.
રંડે એ તો સાઈડમાં સાઈડ. દાંતે દાંતે.
ઓ તો ગાઈસ, બચી ગયા અમે. આપણે પરમભાઈ હેવી ચલાવો, આપણા ખતરો કે ખિલાડી.
Bye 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 bye.
Bye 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 bye. જો ગાઈસ, ડારો બારો કાપવાનો. ચલો દોતી અને દોતી. તો આપણા પરમભાઈ આવો આપણા
લે ઉપર કાપવાનું.
તો ગાઈસ, આપણે ફાઇનલ પકી જશે સાફ કરવા માટે.
પર.
અમે કાપવાનું ચાલુ કરી દઈએ. આપણે બેસીના રેડા જલ્દી.
ચલો શરૂ કરો. એટલે પરમભાઈ, આપણો ફોન તમારે લે અમે.
તો ગાઈસ, આપણે અલે આ તો બોડું ફોન ના કેવું કરે લાય માર જોડી.
એ લે
એ માથા વગાડે યાર જો.
લાય આગળ.
તો ગાઈસ, આપણે પહોંચી ગયા ફાઇનલી વાત સાફ કરવા માટે, બરોબર? અમારી કોબરા ગેંગ લઈને આવી ગયા છે.
એ માધા ગોડામાં મેલે લે ઉભો રે સાઈડમાં જા દે.
આ આખી કોબરા ગેંગ છે, બરોબર? હવે તો હરિયા ઓર ચાલુ કરી દીધું છે. હવે બીજા એ માથા તું મને વગાડે યાર.
બાજી ખાલી ભાઈ.
તો ગાઈસ તમે કોઈક બતાવજો ખાલી કોબરા ગેંગ મંડી હે જો ખાલી ટેટોરાની અમાર કોબરા ગેંગ મંડી હે જો.
જોરદાર પ્રસંગ આવી ગયો અમારે ક્યાં.
તો ગાઈસ માતાજીનો પ્રસંગ અમાર નજીક આવવાથી હોય એટલે સાફ સફાઈ ચાલુ જ છે. જો ખાલી બધા બંકા મંડ્યા ને દોતે ને દોતે બે હાથે ને બે હાથે. તો ગાઈસ આપણે તો અહીં ચડી ગયા જો ચાલુ કરી દો આપણા ટેટોરાની કોબરા ગેંગ.
કોને કાપી નાખું?
ચલો ચલો શરૂ કરો.
એ લો ન્યાતે કાપીને થોડું
તો ગાઈસ ચાલુ જ છે. આપણે ગયા ભાઈ કોક કહી દો હેડો. હા આ તારા સી શું થાય?
કઈરા ગાઈસ મમ્મા મમ્મા જવું.
હા કાપી નાખ.
એ ગાડી આવે, સાઈડ લે, સાઈડ સાઈડ.
તો ગાઈસ સાફ સફાઈ ચાલુ જ છે જો તમે. આપડા આજે ભાઈ પપ્પા આવી ગયા છો.
સિંગર.
ચાલુ કરો, ઠોકો ઠોકો ઠોકો.
એ હીરા, એ પાવરાઈ પાવરાઈ પેલું પાવરાઈ.
ખાલી આપડા પરમભાઈ મંડી ગયા. દોતી ને દોતી એ દોતી ને દોતી એ જો ખાલી
બે હાથે બે હાથે
બે હાથે ને બે હાથે.
નહીં કપાતું.
ગાય જો આ વખરો હું
ગુંદી હે ગુંદી
ગાય આપડા અહીં ચરવાનું થતું નતું પણ થઈ ગયું વિડીયો બનાવવા.
બરોબર.
હા ગાઈસ માતાજીનો પ્રસંગ આવે એટલે સાફ સફાઈ ફૂલ ચાલુ છે. સાફ સફાઈ જો ખાલી. આજે ભાઈ માધાભાઈ માધાભાઈ એવું કરો તમે.
માથા પર ખાલી શાંતિ બેહી રહ્યા.
આપડે જો ખાલી ગડું જો ખાલી ગગો
તો બે તું તો યાર ઉભો રે, હું ઉભો રે પણ કામ તો કર યાર.
સાફ સફાઈ જો ખાલી. ગાઈસ જો ખાલી કેવું દેખાય.
આપણો ઘર પેલો રહ્યો.
તો ગાઈસ અમારા ઘર પેલો હમો રહ્યો તે તમને દેખાય તું
પાપા
જાતર ને એવું.
મેં તો બે ટ્રેક્ટર માંથી મારું
હા માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા ને એવું અને જાતર ને એવું એટલે જીના આબુ હોય જો ખાલી આ સતરા વાળો હાઈવે એ સીધા ને સીધા અમારા ઘેર નેર્યો.
બે હેરે છે લે
નેરિયા હોય જજો ગાઈસ, તે સીધા સીધા ના.
તો ગાઈસ ટ્રેક્ટર ચાલુ કરી દીધું. હો હું અમારી અંદર બે રહ્યો હેડ્યો પાહુ પાડ્યું ટ્રેક્ટર.
ભાઈ ભાઈ પારું.
બસ બસ એટલે તો આઈ જાય.
હા
તો ગાઈસ અહીં પરવીનભાઈ દેખાયા. પરવીનભાઈ ઉપર જોજો. હા હા. તો ગાઈસ યાર યાર ગાઈસ માધો કશું કરતો નહીં માધા.
અલા યાર બંથેરો બંથેરો આ બધા તો ના કોમ ના કરતા. એક આર્યો, એક પેલો રહ્યો, એક પેલ બાજુ રહ્યો.
હે ભાઈ, હું તો બધું લાઈન નાખું.
પરવીનભાઈ આપણે અહીંયા કોક કયો અહીંયા
મન વિચારવા દે, ઉભા રહી ગયા.
હે પરવીનભાઈ, ખોટું બોલાઈ
એ લોકો આમ જોજો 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 ભલા
હા,
યાર, નાખ્યા તો ના પાડે પલટ યાર.
કોઈ આવું આવું તો ના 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 પુષ્પા જો ખાલી પુષ્પા આયા એક વાર ભાઈ પુષ્પા વાળી પુષ્પા પુષ્પા.
તો ગાઈસ બે હાથે બે હાથે લાઈક કરી દેજો, બરોબર?
હા તો ગાઈસ પરવીનભાઈ હું પરવીનભાઈ ને એક જ ફેર કહેવા માંગુ કે પરવીનભાઈ તમે પુષ્પા વાળો પુષ્પા વાળી એન્ટ્રી કરો યાર એક ફેર.
પુષ્પાવાની એન્ટ્રી કરી દઈએ તાનું ભારે. હું આમાં હાલ ના થાય. હા,
તો ગાઈસ આપણે પરવીનભાઈ કહીએ કે પુષ્પા વાળી એક સ્ટાઇલ બતાવો વન્સ મોર.
વન્સ મોર વન્સ મોર કે
પરવીનભાઈ વન્સ મોર એક ફેર સ્ટાઇલ પુષ્પારાજની.
પુષ્પા.
વાહ વાહ.
હા,
રિધમ ચાલુ થઈ હતી ચોક, રિધમ ચોક ચાલુ થઈ હતી. ચાલુ ચાલુ રિધમ.
બે હાથે બે હાથે લાઈક છે, સબસ્ક્રાઇબ કરજો.
ગાઈસ અરે વગર કોમનો આવ્યો આ ચડારો યાર
ના યાર, પુષ્પા કાપી નાખો.
ચડારો. આવો પરવીનભાઈ આવતા હોય તો આવી જાઓ જલ્દી.
તો ગાઈસ આપણે સત્રી ઉપર આવી જઈએ, બરોબર? અને અમારા ગાડુભાઈ છે ને, આ ગાડું રોડ પર જોશે સાફ કરતા કરતા તે કે રોડ પર ડોર લાઈન પોતું કરી દે.
બરાબર.
રોડે થોડુંક ખરાબ લાગે એટલે પોતું બધું કરી દે. રોડ પર પાણી પાણી લાગી દે, શેમ્પુ વાળું પાણી લાવીને મસ્ત પોતું કરીએ.
હા બરાબર.
એ પકડ.
ગાઈસ પરવીનભાઈ અહીં આવી ગયા છત્રી પર. હા
હા, તો અહીંથી કાપીએ આમાં તાન.
તો ગાઈસ પરવીનભાઈ ટ્રોલી પર આવી ટ્રેક્ટરની છત્રી પર આવી જાય, એમના માટે એક લાઈક થઈ જાય, એક લાઈક કરી દેજો ગાઈસ.
હા, એક લાખ કરે તો ચાલ, વધારે રસકો આવી જાય ને ભૂલ પડી જાય તો નેતો જ જો.
તાર તો ગાઈસ નેચર તો જુઓ.
અલે અમે પંથર ભેગી
તો ગાઈસ આપણા ગડુઓલે શેર કરી દેજો.
આપણો શું કહેવાય, વિફરેલો વાઘ આવી ગયો છે, જો એન્ટ્રી થઈ જશે.
ટાણા પુષ્પારાજ ફેરતી ના ટાણા
અરે વાહ, એ આપણો વાઘ આવ્યો ભાઈ, જો ખાલી એ વાઘ આવી ગયો છે.
વાઘ આવે વાઘ વાઘ હેડ્યો એ ચરે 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 એ એ એ
અમારા ટોની ટાઈગર ની એન્ટ્રી થઈ ગઈ હોય. એ વાઘ થઈ ગયો ભાઈ.
ગાઈસ એ વાઘનો બીજો સુપુત્ર બતાડું. અરે જો
અરે એ વાઘનો જ પુત્ર છે કે અરે
આ વાઘનો જ પુત્ર પણ
એ આ ટોલી ના નાખે, તાર ભૂઈ રાખ.
ગાઈસ જો ખાલી પર
આમાં તો થોડા દાડા આવું આવું જ રહેશે.
વાહ મેલ મેલ
હા, પેલો ગાયો ગોડે લે. Are you?
આમ ચાલુ જ છે આપણો. એ આ કેવું ચાલે?
સારું ચાલે, જોરદાર કટિંગ કહું.
એવું
હા, જો પેલા રોડ રોડવાનો હોય.
રોડ પર હવાના લઈને આખી ગેંગ આવી જાય.
જો ખાલી ખાલી હવે ગડું મને કાપ કાપ બરાબર. એક જણા અહીંયા જો
આપણે ટ્રેક્ટર આગળ લઈ લઈએ ને, તમે નેતાથી રોડ નાખજો ઉતરી દે.
કાપ કાપ. હા
તો આપણે ટ્રેક્ટર વીઘામાં જો અધર આવી જવા દઈએ, જો અધર બાકી લઈ લઈએ ટ્રેક્ટર. ચલો તો ભાઈ, આ બધા નેતા હોશે આપણા.
એ રોડ બંધ કરવામાં આવે છે.
માધા તો જોજે ભાઈ.
ગાવ કે અમારે
હેલો ગાઈસ, હમ આ વાત સાફ વાત સાફ કરવા આવી ગયા છે. આ બધું હોવાનું જ છે.
હાર
ઓય કાકુ.
કાપ કાપ. તો ગાય અમને તો ટ્રેક્ટર મળી નહીં જાય તો જાય છે કાપવા જાય આગળ. તો આપણે કોબરા ગેંગ જો ખાલી એક બે ત્રણ ચાર જણા બે જણા આગળ આપણે કોમ કરવા જઈએ અમે, એટલે ચાલુ કરી દઈએ અમે એ કોમ. ગાઈસ હું અમે કોમ કરવા જઉં તો ખાલી કોમકાજ ચાલુ થઈ જાય. આ ગગો માધો અજ્યો ગડુ
હા, હાલે ભલે ગગા દોતી હાલે.
આપણે પરમભાઈ રહ્યા તે ટોલી પર તે
ગગા દોતી હાલે, ફટફટ પતા.
પરમભાઈ અરે તો ગાઈસ ચાલુ જ છે કોમ.
મારા લેવાની હું
લે ગડું, એટલું હરખું કરીને જા ને.
જો ખાલી
લા
ઓય ગડું ના.
આપણા માતાજીનો પ્રસંગ આવે ગાઈસ, એટલે બધું સાફ સફાઈ ફૂલ ચાલુ સાફ સફાઈ.
બે છે બે છે
ગાઈસ ગડુ કો ક્યાં?
લાઈક શેર સબસ્ક્રાઇબ. બે હાથે ને બે હાથે લાઈક શેર સબસ્ક્રાઇબ.
કાઢું કાઢું લે.
હા thank you thank you, તમારો ખૂબ ખૂબ આભાર. તમે કોમકાજ ચાલુ રાખો જલ્દી. સાફ સફાઈ ચાલુ હોય અને આ ગોગ મહારાજ નું કોખ તે ડીજે વાગતું વાગતું ચિયા માતાજી
કોક મહારાજ ચહેરમાન કોક હલે
જે જે હરમાન છે.
ખોરિયાલ માનું.
બધી તા જાઓ ગોગા મહારાજની ચહેરમાની હે.
હા કુદે કુદે માધવ કુદે.
લાઈવ લાઈવ લે
એટ નાઈન
તો ગાઈસ આપણે કોમ ચાલુ જ છે. જો ડીજે આવી બધા જોવા રહ્યા.
હા જો
નાઈન
એ કુદ હી હા દોતી હાલ દે ભાઈ પરમભાઈ, દોતી હાલો યાર.
બાબા ધન્યવાદ.
લાય કાપી નાખો આજે આટલો તો
કેવું આપું?
ઓ પરમભાઈ ધમકી આલી હે, કોક નામાં ઉડાડી મિલે. જલ્દી તમે જોજો યાર. તાના ના ના એ એ એવું નહીં બોલવાનું. પરમભાઈ વખરાન કાપી નાખ્યું યાર. આ જોજો આ મોટા માણસ યાર.
એ કાપી જ નાખવું પડે. એ કાપો લે આવું
હા જાતો ખરો.
લાઈવ ઉતાર તમતાર.
ગાઈસ કોક જો,
આયો વાઘ આયો. એ
ગાઈસ કોક
એ
જો ગાઈસ, ગાઈસ લક્ઝરી દીધી હે ગાઈસ કોક. તો ગાઈસ જોવા ખાલી તમે.
ત્યાં સોરી હું આગળ તો
તો ગાઈસ માતાજીનું કોક લાઈવ ડીજે હતું.
ઉ ઉવા સાડા ગાઈસ મેં છે બધી ગાડી.
તો ગાઈસ આ માતાજીનું હતું, એમાં જે જતા હોય આ વિડીયો જોતા હોય લાઈક કરી દેજો અને કહેજો પા કોમેન્ટમાં અમારા વિડીયો કેવા હારા કે નહીં હારા, તો સપોર્ટ કરજો ગાઈસ. આ માતાજીનું કોક તે ઉવાસ જ કે લાઈવ ડીજેમાં માતાજીનું.
હા ગાઈસ, માહોલ ગરમ કરી નાખે જો ખાલી ડીજે આવી ગયો.
એમાં પરમભાઈ ધજા મળી હે, સદીમાની હે, ગોગ મહારાજની છીએ, માતાજીની ભગવાનની હે. જોઈએ ગાઈસ.
ભાઈ પાછા લેતા જજો.
એ ધજા લેતા જો. તો ગાઈસ આ રેલીઓ જાય, આપણે પરમભાઈ મળી જઈએ.
હાય ગાઈસ, ધજા મળી ગઈ હે.
પરમભાઈ
જોતે બીજે આ સ્કોર્પિયો વાળો લઈ લે.
આ બાજુ રે, રોડ પર આ બાજુ
લેતા જજો ભાઈ, તમારી તો છે.
લે
ત્યાં ગાડી વાળો બતા.
નહીં યાર,
તો ગાઈસ આ ધજા લેવા કોઈ ઉભા નહીં રહેતા,
નહીં યાર, એ ક્યાં નહીં આવી.
બતાવી દે ગાઈસ ચેહરમાંની હે.
તો આપણે રોડ પર ધજા મળી છે બરોબર.
આ લે પેલું આયું.
ત્યાં ઉડીને પડી હતી રોડ પર,
એ પેલું આયું.
હા, આવી બીજી ગાડી.
તે ધજા આપણે લઈ લીધી હે. એક ગાડી વાળો તો નહીં ઉભા રહેતા, લેવા ભરાઈ દઈએ પે રાધે નહીં લે લે
તો ગાઈસ આ ધજા ઉડી રોડ પર પડી હતી, અમે લઈ આયા, પણ આ ઉભા રહીએ કોઈ ગાડી વાળા ઉભા નહીં રહેતા લેવા, લઈ જો.
હાલ
નહીં લે રાધે.
આપણે ભરાઈ દઈએ ભરાઈ.
ગાઈસ, કોઈ લેવા ઉભા રહી રહ્યા લે.
તો ગાઈસ, આપણે ભરાઈ દઈએ પેન થોપલો.
લે લે.
અલે એટલું બધું જાદુ આવે મારા લાય મસ્ત આરે જો મોટી
પેલા પેલે મેં ભાગી લીધો. એ નહીં, આ લીધો મસ્ત, આ મેલી જો, આ મેલી, આ કાપી.
પણ આ બધું પાથરી
તો ગાઈસ, એમાં આ ધજા ચોક ભરાઈ દઈએ. હું કેવા પરમભાઈ?
આપણે તને ભરાઈ દઈએ, રોડે ભરાઈએ.
આવો
કોઈ દાદા તો લેતું નહીં. આ જાય છે ગાડી.
હોટી કાપી અહીં મળી રાજે.
વગર છાપરાની યારી બોલતી આમાં.
આ હોટી ઠંઠા વાળી થોડી કડું હારી કાઢી.
એવી તો થોય.
પેલે રે
ભાઈ, તમારી માતાજીની દાદા.
રિક્ષા નહીં ને આપણે ભયા.
કોનો
ભાઈ સૌ એ પાછી.
ગાડુ એ ગાડુ.
હારી તો તું આટલા.
આ ખાલું લે.
નહીં નીકળા.
કોણ હાલે?
તો ગાઈસ, પેલો રિક્ષા વાળો આવે, નહીં નીકળે બી.
કયો કા પેલબા ઓમ ફાઈન ને હારી દો.
આવો ગાઈસ, ચો રિક્ષા નીકળે એવી જોજો.
પણ ખાલી હોય ખાલી હોય.
હવે કોમકાજ ચાલુ હોય
દાદા લાગે થોડી વાર ફરતા આઈએ, પછી જઈએ, ભરાઈ આઈએ.
આ ગાડીઓ કાપીને મેલી દીધી. હાલે પણ મસ્ત છે. આ હોડી કાઢી લે ના રાધે
એવી ના રે તો ઉપર પર ઉપર.
ના આમ આમ આટલી નથી બાંધવાની.
થાય છે.
આ હારી લે મસ્ત.
પાત્રે તો જાડી રાખ. અરે આ ફુવાજીને છેલ્લે મેલ્યા લોચા મારે.
ભાઈ, આ આપણા ફુવાજી હે છત્રી વાળી ગયા ભાઈ.
ઓ પેલો કે
જો રહી ગયો.
લાઈ હાડો ભરાવજો તમે.
હા, તો ગાઈસ, આપણે ફાઇનલી હોતા હોતા આગળ આવી ગયા છે ખાસિયા. જો અમારી એક કોબરા ગેંગ ચાલુ જ છે ઓરવાનું, મજબૂત હોર્યું હે. જુઓ ખાલી આખું નેર્યું મજબૂત હોરી કાઢ્યું હે.
તો કાગળ.
લે લે.
આ અમારા બીજું ભાઈ અહીંયા ચાલુ હોરે હ. કોઈ કેવું બીજે કેવું રે? હા,
તો ગાઈસ, આવું આવું જો ખાલી Mataji No Prasang આવે એટલે કોમ કરવું પડે.
મજા મજા છે કે
આપણે સાફ સફાઈ હેવી ચાલુ,
ફૂલ સફાઈ અગાડે ચાલુ. અગાડ બે અમારા બે માણસો છે, જોઈ લો ખાલી.
માહોલ ગરમ હો
એ રહ્યા બે જણા, એ બે મોટા માણસો છે એટલે આપણી ગેંગમાં ના આવે. અને આપણી કોબરા ગેંગ જોઈ લો ખાલી, શક નહીં?
એને.
હા, તો બધા મિત્રોને કહી દો
તો ગાઈસ, અમારા વિડીયો સારા લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરતા રહેજો. આવા વિડીયો તમને જોવા મળે. બાય.
માધાભાઈ.
હાય ગાઈસ, જે આગળ લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો.
અલે બાય ગાઈસ, ક્યાં માહોલ ગરમ. તો ગાઈસ, આ બધું ચાલુ જ છે કાપવાનું. હજુ બે દાડા થશે, કાલે આવું કાપવાનું જ છે.
એ સાઈડ સાપડો પાપડો
એક વાત કહું તો ગાઈસ, આ તો કોઈ કશું ખાલી ઢહેર છે જારો, બધું મેચ કાપ્યું છે. જોવા ખાલી આ બધા ખાલી જારો ઢહેરો આયા. આ વિડીયો.
ગાઈસ, ગાઈસ, અમન જારો ખેંચવા બોલા, જારો ખેંચીએ. અલે.
તો ગાઈસ, મળીએ બીજા બ્લોગમાં. જય માતાજી, બાય ગાઈસ.